નેહા બહુ,
બોલો ને મમ્મી.
હા, એકલા એકલા જમવું, એકલા એકલા રહેવું, આ ક્યારથી શીખ્યા તમે?
એમાં શું એકલા એકલા મમ્મી? આ ભૂખ લાગી હતી એટલે હું જોવા માટે આવી કે શું બન્યું છે.
હા, ભૂખ લાગે તો વાંધો નહીં, ખાઈ શકો છો, તમારું જ ઘર છે, પણ કોઈ બીજાનું જીવવાનું શું કામ હરામ કરો છો?
એટલે મેં શું કર્યું? તમે મને આવી રીતે કેમ બોલો છો?
કંઈ નથી કર્યું.
અરે મને શી ખબર મમ્મી કે મેં શું કર્યું? ને હું તો અહીંયા પ્રોપર બરાબર જ રહું છું, આ ઘરનું કામ કરું છું, અ, ઘરમાં બ- બસ જેમ રહેવાય એમ.
હા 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 હા, તમે ઘરમાં કામ કરો છો, ઘરમાં સારી રીતે રહો છો, બહુ જ બહુ જ સારી રીતે રહો છો.
મમ્મી કહેવા શું માંગો છો એ કોને તમે?
કહેવા તો માંગુ છું, ઘણું બધું કહેવા માંગુ છું, પણ તમને ક્યાંથી શરૂઆત કરું ને એની રાહ જોઉં છું. હા, વાત એમ છે કે આ દામિની વહુ સાથે વ્યવહાર કેમ આવો? એનું અપમાન શું કામ કરવાનું? વાત વાતમાં એને અપશુકન્યા શું કામ કહેવાની? એને એમ શું કામ કહેવાનું કે સવાર સવારમાં તારું મોઢું જોવાથી અમારો દિવસ બગડે છે?
ખબર જ હતી કે તમે આને જ ઉપરાણું લઈને આવ્યા હશો. કઈ રીતે બિચારીએ બી- હે બિચારી બાર બચ્ચા કાઢે ને એવી છે.
વાહ, સરસ. તમને એ નથી લાગતી બિચારી? એના માથે આટલું મોટું આભ તૂટ્યું છે ને આ વહુ, અને તમે એને જ્યારે હોય ત્યારે એનું અપમાન કરો છો.
આપ તો એણે તોડ્યું છે મમ્મી. આ પરણિયાની પહેલી જ રાત્રે છે ને એના વરને ભરખી ગઈ અને તમે એને બિચારી કહો છો? અરે જીવતો જાગતો એના વરને ખાઈ ગઈ.
અરે, આ શું બોલો છો તમે? ભણેલા ગણેલા છો, હા હા, આજના જમાનાની વ્યક્તિ છો તમે, અને તમે આવું કરો છો? આમ કહો છો કે એ એના વરને ખાઈ ગઈ? અરે, કઈ વ્યક્તિ, કઈ સ્ત્રી એવી હોય કે જે પરણ્યાની પહેલી રાત્રે એવું વિચારે કે એનો પતિ આ દુનિયા છોડીને જ જઈ જતો રે?
મમ્મી વિચારવાની ક્યાં વાત કરો છો? હા આવીને તો કહું તો છું કે પહેલા જ દિવસે ભરખી ખાઈ ગઈ અને તમે હજી પણ એમ કે ભણ્યા ગણ્યાની વાત કરો છો. એમાં ભણેલા ગણેલાની ક્યાં જરૂર મમ્મી? ખબર જ પડે અપસુ કન્યાર છે.
એક વાત કહું, તમારો તો માત્ર દિયર હતો, મારો દીકરો હતો અને એનો તો પતિ હતો. આખું જીવન એની સાથે વિતાવવાનો સપના જોયા હશે એને, અને તમે એમ કહો છો કે એ ભરકી ગઈ? અરે, વિચાર તો કરો, તમે કોના માટે શું બોલી રહ્યા છો?
એના જ માટે કે જેણે મારા દિયરને ભરખી ખાધો અને તમે છે ને ખોટું ઉપરાણું ના લો.
કોઈ ઉપરાણું નથી લેતી, સાચી વાત જણાવું છું. નેહા વહુ, જે વસ્તુ દામિની વહુ સાથે કરવા જઈ રહ્યા છો ને એ સાવ ખોટી છે, સમજો તમે. અરે, જે વસ્તુ એની સાથે થઈ એ દુનિયાની કોઈ પણ સ્ત્રી સાથે થઈ શકે.
મમ્મી, આ વાત તમે મને ના સમજાવો. તમારે જે સમજાવવું હોય ને એ એને સમજાવજો, મને નહીં સમજાવો તો સારું.
હું એમ કહેવા માંગુ છું કે વાત વાતમાં એનું અપમાન કરવાનું બંધ કરો.
હું કરીશ મમ્મી. મને એને જોઉં ને એટલે જ ગુસ્સો આવે, મને એનાથી ચીડ છે.
આ કેવી વાત કરો છો તમે? ચીડ છે, ગુસ્સો આવે છે.
હા, એનું ડાચું જોઉં ને એટલે મને એને જોઈને જ ગુસ્સો આવી જાય છે.
હે ભગવાન, મારે તમને કેમ સમજાવવા કે તમે જે કરી રહ્યા છો એ ખોટું છે. અરે, બિચારી વિધવા થઈ ગઈ છે, એનો કોઈ સહારો નથી, અને આપણે પણ જો એને સહારો નહીં આપીએ ને તો એ રસ્તે રઝળતી થઈ જશે. માણસ જ્યારે ખાડામાં પડ્યું હોય ને તો એને ઉગારવાનું હોય, નહીં કે એના માટે ખાડો ઊંડો ખોદવાનો હોય.
આ ખાડામાં પાડે ને એવી છે, અને એના પાપે એના પાપે એ દુખી થઈ રહી છે.
કેવા પાપ?
શી ખબર કયા પાપ કર્યા એ, મને શી ખબર?
જુઓ નેહાવો, આ ઘર છે, તમે જેઠાણી છો, મોટી વહુ છો, તો તમે સમજી વિચારીને તો જીવો. આ શું કરી રહ્યા છો? હા, કદાચ આ જ વસ્તુ તમારી નાની બેન સાથે થઈ હોત તો તમે એને પાપી કહોત.
મારી બેન સાથે આવું થાય જ નહીં.
ખબર છે, તમને સમજાવવાને એટલે પથ્થર પર પાણી રેડવા બરાબર છે, પણ સમયસર સમજી જાઓ ને તો સારું.
હું સમજેલી જ છું મમ્મી, જે સમજાવવું હોય ને એને સમજાવજો. હવે હું ખાઈ લઉં? તમારે ચા પીવી હોય તો તમારા માટે લેતી આવીશ હું.